નમસ્કાર, વિશેષ ન્યૂઝમાં ચૈતર વસાવા સાથે વિશેષ વાતચીત કરવી છે. 15મી તારીખે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડા આવે છે. જનજાતિ ગૌરવ દિવસ પણ છે અને આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી પણ ચાલી રહી છે. તો ચૈતરભાઈ, તમે નરેન્દ્રભાઈને welcome કરવા માટે તૈયાર છો?
હા, હમણાં તો ડેડિયાપાડા મારે નામદાર હાઈકોર્ટના હુકમ પ્રમાણે જવાને પ્રતિબંધ છે અને દેશના વડાપ્રધાન શ્રી મારા વિસ્તારમાં આવે છે એટલે એમને અમે શાબ્દિક રીતે આવકારીએ છીએ. વડાપ્રધાન આવે છે ત્યારે બીજો તો સ્થાનિક લોકોને નવા રસ્તાઓ બની જશે, એટલા એટલા એરિયામાં કામ લાઇટનું પેન્ડિંગ હશે, રંગો રંગાન હશે, ફૂલ ગુલાબી બધા ચિત્રો હશે, આ તે બધી સ્વચ્છતા હશે, બધું કામ થઈ જશે. અને વડાપ્રધાન શ્રી 150મી જ્યારે ગૌરવ દિવસ આવે છે, બિરસા જે જનનાયક બિરસા મુંડાની જયંતિ ઉજવાય છે એમાં જ આવે છે ત્યારે ને એ પણ ડેડિયાપાડામાં આવે છે ત્યારે ને જે પ્રતિમાને ફૂલહાર કરવાના છે, પ્રતિમા મારી આગેવાનીમાં અમારા કમિટી દ્વારા અમે સ્થાપના કરી છે, ત્યારે એમને શાબ્દિક રીતે અમે ડેડિયાપાડામાં આવકારીએ છીએ.
જે પ્રતિમાની તમે વાત કરો છો કે તમે જેની સ્થાપના કરી છે, પણ બિરસા મુંડા જે છે, જે આખા દેશનું આમ તો ગૌરવ છે, પણ આદિવાસી તમે છો ત્યારે તમને વિશેષ એનું ગૌરવ હોય, એમની કલ્પનાનો આદિવાસી સમાજ બન્યો છે?
જે પ્રકારે બિરસા મુંડાનો જન્મ 1875માં થયો અને 25 વર્ષની આયુમાં એમણે અંગ્રેજો સામે લડીને શહીદી વહોરી, ત્યારે બિરસા મુંડાની જે લડત હતી, એમના જીવનમાંથી જે પ્રેરણાઓ મળે છે એ પ્રેરણાઓ લોકોને સુધી ઉજાગર કરવાનું કામ અમે અત્યાર સુધી જ્યારે કરતા હતા ત્યારે એમની લડતની જાગૃતિ અમે વાતો લોકોની વચ્ચે કરતા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ત્યાંના લોકલ સાંસદ મનસુખભાઈ વસાવા હોય, આરએસએસના લોકો હોય, અમે જ્યારે પ્રતિમાની પણ સ્થાપના કરતા હતા ત્યારે અમારો ખૂબ મોટો એમણે વિરોધ કર્યો હતો. 3 જિલ્લાની પોલીસ મને પકડવા માટે પણ આવી હતી અને છતાં અમે પ્રતિમા સ્થાપી અને આજે વડાપ્રધાન શ્રી ત્યાં આવે છે. તો અમારા માટે તો એમના જન્મ જયંતિમાં મારું ડેડિયાપાડા એમણે સિલેક્ટ કર્યું એ બહુ મોટી વાત છે. નહીં તો વડાપ્રધાન ભારત એમણે દેશ લેવલના લોકોને 150મી જન્મ જયંતિ ઉજવણીનો જો સંદેશો જ આપવાનો હતો તો બિરસા મુંડાજીનું ગામ છે ઝારખંડમાં રાંચી, ત્યાં જઈને પણ કરી શકત. નાગાલેન્ડમાં 95% વસ્તી છે, મિઝોરમમાં પણ આદિવાસીઓની મોટી વસ્તી છે, છતાં અહીંયા જ આવે છે એટલે એની પાછળ પણ એમની કોઈ ભવિષ્યની કોઈ ધારણા હશે, કંઈ ગણિત હશે, એટલે જ વડાપ્રધાન ડેડિયાપાડા આવતા હશે એવું મને લાગે છે.
ડેડિયાપાડા નરેન્દ્રભાઈ આવે છે એટલે તમને શું લાગે છે, એટલે તમારા કારણે આવે છે?
ડેડિયાપાડા નરેન્દ્ર મોદીજીનું આવવાનું કારણ એવું છે કે જ્યારે 30 અને 31 તારીખે અમારા જ જિલ્લામાં કેવડિયા ખાતે 2 દિવસે રોકાણા, ત્યારે અહીંના સ્થાનિક નેતાઓને ગુજરાતના ટ્રાઇબલ વિસ્તારના કેટલાક નેતાઓએ ખૂબ જ એમને આગ્રહ કર્યો કે ભાઈ બિરસા મુંડા જન્મ જયંતિ તો ડેડિયાપાડામાં જ કરવી જોઈએ, જેથી ચૈતર વસાવાની જે લોકચાહના છે, એમણે જે આ વિસ્તારમાં આદિવાસીઓને જાગૃત કરવાના કામ કર્યા છે, એ સંવિધાનોની વાત કરે છે, આદિવાસી અસ્મિતાની વાત કરે છે, આદિવાસીઓની જળ જંગલ જમીન પરના અધિકારો આબાદ રહે એની વાત કરે છે, તો ત્યાં જ કરીએ તો થોડું ચૈતર વસાવાની લડતને થોડું કાઉન્ટર થાય, એ એક ગણિત હતું. બીજું ગણિત એમનું એવું હતું કે એ દિવસે શક્ય હશે અમે મનાવીશું અને એમને આપના માધ્યમથી આપના હસ્તે ભારતીય જનતા પાર્ટીમાં પણ આવકારીશું, જેથી કરીને ચૈતર વસાવા આપણી સાથે હશે તો ઘણા જે કાર્યક્રમો થાય છે અને ભાજપના કેટલાક નેતાઓ અમારી સાથે આજે હજારોની સંખ્યામાં કાર્યકરો સાથે જોડાય છે, એ અમારા જે કાર્યક્રમો સ્થગિત થઈ જાય અને એમને આવનારી તાલુકા જિલ્લાની કે 27ની આદિવાસી વિસ્તારોની ચિંતા ઓછી થાય, એ પણ એમનો એક પ્રયત્ન હતો.
એટલે હું સમજુ ત્યાં સુધી તમે એવું કહેવા માંગો છો કે ડેડિયાપાડા પાછળની જે પસંદગી છે એમની, એનું કારણ તમે માનો છો કે તમારું જે કદ મોટું થયું છે, તમારી જે લોકપ્રિયતા વધી છે, એ લોકપ્રિયતાને કાપવા માટે તેના સ્થાનિક નેતાઓએ આ આખું આયોજન કર્યું હશે?
હા, ચોક્કસ. આજે તો આદિવાસીની વસ્તી ડેડિયાપાડામાં છે એટલું જ નથી, અને ડેડિયાપાડામાં 182 મીટરની પ્રતિમા બિરસા દાદાની છે એવું પણ નથી. આ તો અમારી પ્રતિમાને ફૂલહાર કરવાનો કાર્યક્રમ એમણે ગોઠવેલો છે. ભારત તો દેશમાં 8% આદિવાસીઓ છે ને એમાં 95% મિઝોરમ, નાગાલેન્ડ ને એ વિસ્તારોમાં હજુ વધારે આદિવાસી છે. માત્ર ડેડિયાપાડામાં આદિવાસીઓ વસે છે એવું નથી, દાહોદમાં છે, ભિલોડામાં છે, ડાંગમાં છે, વલસાડમાં છે, બધે કરી શકત, પણ એ જ જિલ્લામાં ફરી 15 દિવસ એવી તો કેવી મજબૂરી થઈ પડી કે વડાપ્રધાનશ્રીએ ફરી એ જ જિલ્લાના બાજુના તાલુકામાં ફરી 15 દિવસ બાદ મોટો કાર્યક્રમ ગોઠવવો પડે. તો એની પાછળનું ગણિત આ જ છે કે ચૈતર વસાવા જે લોકોની વચ્ચે જઈને લોકો ને જોડે છે ને એમની જે વૈચારિક લડત આગળ વધી છે એને કઈ રીતના આપણે સ્થગિત કરી શકાય. અને બીજું કે પ્રયાસો કરીશું, પ્રયાસો કરવામાં એ જો આવતા હોય તો આપણે ભારતીય જનતા પાર્ટીમાં એને મનાવીને જોડી દઈશું. આ બે કારણો થકી જ વડાપ્રધાનશ્રીને અહીંયા લાવવામાં આવી રહ્યા છે.
નહીં, એટલે તમને ભાજપમાં જોડવા માટેના પ્રયત્નો કર્યા છે, ખાલી તમે એમનેમ જ વાત કરો છો?
હા, ચોક્કસ. તમે કદાચ આગળના મારા ઇન્ટરવ્યુ લોકસભા વખતે પણ જોયા હશે, પ્રદેશ કક્ષાના નેતા સાથે જે તે વખતે એમના માણસો ડેડિયાપાડા સર્કિટ હાઉસે આવતા હતા, એમની ગાડીઓમાં અમને લઈને જતા હતા, એમની સાથે બેઠકો કરાવતા હતા, ત્યારે પણ અમે ત્યાં સ્પષ્ટ ભરૂચ લોકસભા લડાવવા માટેનું દબાણ હતું, છતાં અમે ના પાડી હતી. હમણાં હું જ્યારે જેલવાસ દરમિયાન મારે બહાર આવ્યો પછી જે કાર્યક્રમો ચાલુ થયા ત્યારે પણ ઘણા નેતાઓએ કીધું કે તમારે જોડાવવું પડશે, તમારા પર આટલા કેસ ચાલે છે, આમ છે તેમ છે. એટલે બધી વાતો એક પ્રેશર ઊભું કરીને એમાં જોડવા માટેની હતી ને અમારી સાથે આવો મંત્રીમંડળનું વિસ્તરણ હતું. એના પહેલા પણ ઘણા નેતાઓ અમારો સંપર્ક કર્યો હતો. ત્યારે સવાલ એ થાય છે કે અમે જ્યાંથી ચૂંટાયા છે એ સામાન્ય અને ગરીબ જનતાના મતોથી ચૂંટાયા છે અને અમે સ્વતંત્ર રહીને એમનો અવાજ, અમે સંવિધાનિક સામાજિક લડત હોય કે સાંસ્કૃતિક અવાજ એકતા કરવાની હોય તેમાં અમે આગળ વધીએ છીએ.
પણ ચૈતરભાઈ,
એટલે અમે એમાં
તમે જ્યારે દાવો કરો છો કે ભાજપના નેતા તમને ભાજપમાં જોડવા માટે પ્રયત્ન કરે છે, તો એ લોકો સાબિતી પણ માંગશે ને? કારણ કે તમે કદાચ માત્ર હવામાં વાત કરશો એવો પણ આક્ષેપ મૂકશે. નામ આપી શકો કે કયા નેતાએ પ્રયત્ન છેલ્લે કર્યો તમને ભાજપમાં જોડવા માટે?
આપણે પ્રદેશના ઉચ્ચ કક્ષાના નેતાઓ છે અને સમય આવશે જ્યારે મારે એમના નામ જો જણાવવાનું થશે તો હું ચોક્કસ આપને પણ જાણ કરીશ. મારા પાર્ટીના પણ ઘણા આગેવાનોને મેં જાણ કરી છે, મારા સાથી લોકોને પણ ખબર છે. તો ચોક્કસ આવનારા દિવસોમાં જરૂર જણાશે તો અમે આપના મંચ પર પણ એ વાત મૂકીશું.
અને તમે ભાજપમાં માનો કે નથી જોડાતા અને તમે માનતા નથી, તો એને લઈને એ લોકોનું કોઈ બીજું રિએક્શન હોય છે? નારાજગી, બીજું દબાણ?
બીજું દબાણ તો તમે જોયું હશે કે જ્યાં પણ અમારા કાર્યક્રમો હોય છે એ કાર્યક્રમોમાં અમે અગાઉથી પરવાનગીઓ માંગીએ, પરવાનગીઓ નથી મળતી, 144 લાગી દેવામાં આવે, અમને રોકવામાં આવે, ખોટી એફઆઈઆરો થાય, જેલોમાં અમને નાખવામાં આવે, અમારા પરિવારને હેરાન કરવામાં આવે અને અધિકારીઓને ઉપરથી સૂચના હોય કે આમને એમના કામો આપણે એ વિસ્તારમાં નહીં થવા દેવા કે નહીં કરવા, જેવી અનેક બાબતોની પરેશાની તો આવનારા દિવસોમાં રહેવાની છે. પણ લોકો હવે જાગૃત થયા છે, સમજે છે અને એમને પણ ખબર પડે છે, એટલે લોકોનો સાથ અને સહકાર અમારી સાથે છે. ત્યાં સુધી અમે આગળ વધતા રહીશું. ગુજરાતનો ખેડૂત વર્ગ હશે, વિદ્યાર્થી વર્ગ હશે કે કોઈ પણ વર્ગના લોકો સાથે જ્યાં પણ અન્યાય થશે, અમારી જરૂરત હશે ત્યાં ઊભા રહીશું, એમને ન્યાય અપાવવાનું કામ કરીશું. અમારે સડક લેવલથી મુદ્દા ઉઠાવવાના થશે તો સડક લેવલથી ઉઠાવીશું, સદન લેવલેથી ઉઠાવવાના થશે તો અમે સદન લેવલેથી ઉઠાવીશું. અમે ક્યારેય કોઈનું ખોટું કર્યું નથી એટલે ખોટા એનાથી અમે ડરતા નથી અને અમે જે જનતા અમને લોક પ્રતિનિધિ બનાવે છે એમનો અવાજ અમે બનતા રહીએ છીએ.
ગુજરાતમાં જે લોકો ભાજપ સરકાર સામે પડ્યા હોય, સત્તા સામે પડ્યા હોય, એમની સામે ઘણા બધા કેસ થયાના દાખલા છે અને એ લોકો પછી ભાજપમાં જોડાઈ ગયા છે. તો ભવિષ્યમાં તમે ક્યારે ભાજપમાં જોડાશો ખરા કે નહીં?
તમે જોયું હશે, હું એક સરકારી અધિકારી હતો. ખેતીવાડી અધિકારીમાંથી સ્વૈચ્છિક રાજીનામું આપીને હું આ જાહેર જીવનમાં આવેલો છું અને મારે કોઈની સાથે જમીનના ઝઘડા નથી કે મારે કોઈ બે નંબરના ધંધા નથી. લોકોના કામ માટે ગ્રાઉન્ડ પર અમે રહીએ છીએ, મુદ્દા ઉઠાવીએ છીએ અને એને થતા અન્યાયો રોકવા માટેના પ્રયાસો કરીએ છીએ. ત્યારે અનેક પ્રકારના કેસો થયા છે અને કેટલી વાર અમને જેલોમાં નાખવામાં આવ્યા છે. જેટલી વાર અમને જેલોમાં નાખવામાં આવે છે એની પાછળ અમને દબાવવાના પ્રયાસો જ હોય છે કે ભાઈ દબાવો, દબાશે, ડરશે અને અમારી સાથે આવીને બેસશે, પણ અમે ક્યાંય ડર્યા નથી. એટલે આવનારા દિવસોમાં પણ એવા ષડયંત્ર અમને જેલમાં નાખવા માટે થશે, જેલોમાં પણ અમારે જવું પડશે. પણ સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજિત થતો નથી. સત્યનો વિજય થાય છે. આ વખતે પણ અમે ઘણું વેઠ્યું. આજે પણ મારા મત વિસ્તાર જે ડેડિયાપાડા તાલુકો છે ત્યાં મારે પ્રવેશબંધી છે. મને મારા મત વિસ્તારમાં મારું ઘર છે, મારો પરિવાર ત્યાં રહે છે, મારી ઓફિસ છે, ત્યાં આજે જવાની પરવાનગી નથી. છતાં અમે અવાજ ઉઠીએ છીએ. આજે ગુજરાતમાં બધા લોકો ડરે છે, કોઈ કોંગ્રેસના કે બીજા નેતાઓ એમની સામે બોલવા તૈયાર નથી. ત્યારે પણ અમે જેલમાંથી આવ્યા બાદ પણ મજબૂતાઈથી એમની સામે લડીએ છીએ. એટલે અમે ક્યારે ડરવાના નથી અને ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જવાના નથી.
તમે જે પ્રતિમા મૂકી, એટલે તમારી ઈચ્છાથી જે પ્રતિમા તે મુકાઈ છે, એનું મનસુખભાઈએ શા માટે વિરોધ કરેલો? એકવાર થોડું રિપીટેશન કરીએ જો કોઈને ખબર ના હોય તો.
ડેડિયાપાડા અમે બિરસા જનનાયક બિરસા મુંડાની જે પ્રતિમા મૂકી છે એ અમે પૂના ઓર્ડર આપેલો અને સમિતિના અધ્યક્ષ તરીકે હું હતો અને મારી ટીમે જે તે વખતે અમારા લોકો પરથી આ લોકોને કીધું અને લોકોએ 10-10 20-20 રૂપિયા અમને આપ્યા, કોઈએ 50, 100, 500 રૂપિયા પણ આપ્યા અને એમ કરી કરીને અમે પ્રતિમા સ્થાપિત કરી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સાંસદ, એમના હોદ્દેદારો, એમના તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, બધા લોકોએ ખૂબ વિરોધ કર્યો હતો. આરએસએસે પણ ખૂબ વિરોધ કર્યો હતો કે આ નક્સલવાદી પ્રવૃત્તિ કરે છે, ખ્રિસ્તી મિશનરીઓનું ફંડ ઉપયોગ કરીને અહીંયા બિરસા મુંડાને લાવવા માંગે છે અને આજે એ જ બિરસા દાદાને ફુલહાર કરવા માટે વડાપ્રધાન શ્રી આવે છે. એટલે અમે જે વિચારધારા બિરસા દાદાની ઉજાગર કરતા હતા ત્યારે એમને વાંધો હતો, પણ આજે આદિવાસી લોકો જાગી ગયા છે અને આદિવાસી લોકોના મત જો એમણે લેવા હોય તો બિરસા દાદા હોય, તાત્યા મામા હોય, ગોવિંદ ગુરુ હોય કે બીજા આદિવાસી 9 ઓગસ્ટના દિવસ હોય, એમણે ઉજવવા પડે એવું છે. એટલે આજે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં જો નરેન્દ્રભાઈ મોદીજીને આદિવાસીની સંસ્કૃતિ સાથે લગાવ હોય તો જે કુળદેવીનું દર્શન કરવા મોદી સાહેબ આવે છે એ કુળદેવીની પરંપરા 1000 વર્ષ પહેલાથી છે. આજે પણ અમે બધા જઈએ છીએ, હિજારી લઈને જઈએ છીએ. હિજારીમાં મોવડા દારૂનો એક બાટલો રાખવો જ પડે છે, એક મરઘો અથવા એક બકરો ત્યાં લઈને આપણે ચડાવવો પડે છે. તો લાગણી હશે તો મને અપેક્ષા છે કે વડાપ્રધાન શ્રી પણ હિજારી લઈને આવશે અને ચડાવશે, અને લાગણી નહીં હોય, ખાલી રાજકીય વાતો જ એમણે કરવાની હશે તો પછી એમની રીતે દર્શન કરીને જતા રહેશે એવું મને લાગે છે.
પણ ચૈતરભાઈ, એ એક આદિવાસી સમાજની પોતાની લાગણી છે, પણ દેશના વડાપ્રધાન તો કઈ રીતે દારૂની બોટલ સાથે કોઈ મંદિરમાં જઈ શકે, કોઈ પણ કુળદેવી જોડે જઈ શકે?
આ તો પરંપરા છે, એ મારી એકલાની નથી. આખા આદિવાસી જેટલા પણ ગુજરાતમાં છે 1 કરોડ 25 લાખ એમનું આસ્થાનું સ્થાન છે અને બધા જ્યારે પણ આવે છે તો હિજારી સાથે જ આવે છે અને હિજારી ચડાવે છે અને પરંપરા રહી છે. જો એમણે પરંપરા તોડવી ના હોય તો કરી શકે છે અને પોતે કરી શકે છે, જો એમણે પરંપરા ના તોડવી હોય ને બસ એમ જ આવતા હોય તો અમને તો કોઈ વાંધો નથી.
એ એમના કાર્યક્રમની રૂપરેખામાં એ દર્શન છે ત્યાંના કુળદેવીના?
એમના કાર્યક્રમની રૂપરેખામાં દર્શનનો કાર્યક્રમ છે, ત્યાં પણ રોડ શો કરવાના છે. ડેડિયાપાડા બિરસા ચોક, લીમડા ચોક જ્યાં મારું કાર્યાલય છે ત્યાંથી લઈને અમે જે પ્રતિમા સ્થાપી છે ત્યાં પણ એમનો રોડ શો છે.
આપણે બિરસા મુંડાને યાદ કર્યા છે, બિરસા મુંડાની ઘણી બધી વાતો કરી છે. તમે રાજનીતિમાં છો તો તમે ખાતરી આપી શકો છો બિરસા મુંડાના સોગંદ ખાઈને કે તમારાથી કોઈ ભૂલ નહીં થાય ભવિષ્યમાં? તમે આ જે રસ્તો છે ને એ ખૂબ અઘરો છે રાજનીતિનો, તમે કોઈ પ્રલોભનમાં નહીં આવો, કોઈ ભ્રષ્ટાચારમાં તમે પણ નહીં આવો?
અમે નાની ઉંમરમાં ચૂંટાયા છે, લોકોના આશીર્વાદ છે, તો પ્રકૃતિને તો પ્રાર્થના કરીએ જ છે કે લોકો માટે કામ કરીએ, કોઈ બીજી પ્રલોભનોમાં કે બીજા એમાં અમે ના પડીએ અને ખોટા એમાં ના પડીએ એવી પ્રકૃતિને પ્રાર્થના કરીએ, અમને શક્તિ આપે. અને સાથે સાથે કોઈ પણ જગ્યાએ કદાચ અમારાથી ખોટું થતું હોય ત્યાં અમને પ્રકૃતિ અટકાવે એવી પ્રકૃતિને પ્રાર્થના કરીએ છીએ.
Chaitarbhai, thank you very much. ફરી મળીશું ત્યારે જુદી વાતો કરીશું.
જી
Thank you.
જી, ધન્યવાદ, ધન્યવાદ.